અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ કાલે આવ્યા હતા એક્યુપ્રેશર કરાવવા માટે અને આજે ફરીથી પાછા આવ્યા છે, તો એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
અર્જુન.
ગામ?
એમપી.
હવે તમે કેને લઈને આવ્યા હતા?
મારા ઘરના
અને શું તકલીફ હતી?
ને કમરનો દુખાવો હતો.
કેટલા સમયથી?
એક વર્ષથી.
અને શું શું કર્યું હતું?
બધું કરાવ્યું, દવા.
હા,
ફેર નથી પડ્યો.
ક્યાંય ફેરક નહોતો પડ્યો. હવે કાલે આપણે એક્યુપ્રેશર કર્યું અને આજે ફરીથી આવ્યા તો કેટલો ફાયદો?
હા, ફેર પડી ગયો.
કેટલો? એટલે
એટલે ઘણો પડી ગયો.
ઘણો પડી ગયો. દુખાવો થયો જ નથી ને?
હા, ના, સવારમાં એક વાર થયું હતું પછી.
સવારે એક વખત થયો હતો. ટૂંકમાં 70-80% જેટલો ફાયદો થયો એટલો લાગે હે ને?
હા. હા,
હવે બીજાને શું કહેવા માગે?
એ આ કરાય.
આ કરાય કે તમે ઓલી દવા કઈ રીતે, એમાં શું થતું? દવા લ્યો એટલી વાર
એ ઘડીક વાર, મતલબ 2-4 દિવસ સુધી રાહત મળે, પછી પાછો દુખાવાનો.
પાછો દુખાવો ચાલુ થઈ જાય.
હા.
હજી આપણે બીજો દિવસ છે આજે, હવે પાછું કાલે જોઈએ, બરાબર?
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.